સુરતના મહિધરપુરા વિસ્તારમાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણપતિ પંડાળમાં થયેલી ચોરીના મામલામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીઓને ઝડપી પાડી સફળતા હાંસલ કરી છે. પોલીસે માત્ર ગણતરીના કલાકોની અંદર જ આરોપીની શોધ કરીને તેમની ધરપકડ કરી હતી. આ ચોરીની ઘટના મહિધરપુરા વિસ્તારમાં સ્થિત એક ગણપતિ પંડાળમાં થઈ હતી. ચોરી થયાની માહિતી મળતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી. પોલીસ ટીમે વિવિધ ટેકનિકલ અને બાતમીદારોને કામે લગાવી ચોરોને પકડવામાં સફળતા મેળવી છે. પોલીસ અધિકારીઓની તપાસ દરમિયાન મળેલા મહત્વપૂર્ણ સૂચનાઓના આધારે સ્ટેશન વિસ્તારમાંથી બે સંદેહાત્મક વ્યક્તિઓને ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરેલા બંને આરોપીઓને પંડાળમાંથી નક્કર ચાંદીના આભૂષણો અને નાણાંની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તપાસમાં મળેલી માહિતીના આધારે આરોપીઓ પર નજર રાખી સ્ટેશન વિસ્તારમાંથી પોલીસ દ્વારા તેમને પકડી પાડવામાં આવ્યા હતા. આ મામલે ખૂબ જ ઝડપી ઉકેલ થયો છે. ધરપકડ બાદ પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલા માલ જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
कल रात को महिधरपुरा पुलिस स्टेशन विस्तार में लगभग 3 से 4 बजे के बीच में दो हिंदू लड़के वहाँ जो गणपति जी स्थापित होते हैं अलग अलग पंडालों में जाके चोरी करने की कोशिश करते हैं। वहाँ पे पंडालों में जो बर्तन वगैरह पड़े होते हैं उनकी चोरी करते हैं और जो थोड़ा बहुत लोगों का चढ़ावा होता है उसकी चोरी की है। तो जैसे ही हमें सूचना मिलती है तो सूरत शहर की पुलिस जो है अलग अलग टीमें बना के जो लोकल सीसीटीवी है उसका एनालिसिस करती है और उसके आधार पर जो हमें ट्रेसेस मिलते हैं और जो लोकल प्राथमिक तपास करने के बाद माहिती मिलती है, दो हमें पता लगता है कि दो युवान लड़के, हिंदू लड़के जिनकी उम्र लगभग 20 से 22 साल है, तो उन्होंने यह जो भी घटना है की है। तो उसके बाद हमें जो माहिती मिलती है हम इसको ट्रेस करते हुए लगभग सिंगनपुर इलाके के आसपास से इन दोनों जो आरोपी हैं उनको पकड़ लिया है। तो पकड़ने के बाद जो हमें माहिती मिली है कि दो लड़कों के जो नाम है, एक का नाम है आकाश उर्फे तंबो गोविंद और दूसरे का है साहिल दंतानी। तो मुद्दा माल भी जो है पूरी तरह से रिकवर कर लिया गया है और जो लोकल आयोजक हैं उनसे भी बातचीत हो गई है और किसी भी तरह का कोई असंतोष नहीं है और पूरा जो माहौल है वो शांतिपूर्वक है।
सर, ये चोरी के इरादे से आए थे और कितने पंडाल में चोरी की थी इन्होंने?
इन्होंने जो चोरी की थी लगभग 7 से 8 पंडाल में कोशिश की थी इन्होंने चोरी करने की, कोई क्रेडेंशियल्स नहीं है और ये जनरली बर्तन बेचते हैं। तो जब इनके पास सामान बेचने के लिए कोई सामान नहीं था तो इन्होंने अलग अलग पंडालों से बर्तन चोरी किए ताकि वो बर्तन बेच के थोड़े बहुत पैसे इकट्ठे कर सकें। किसी भी तरह का धार्मिक श्रद्धा का उल्लेख की धार्मिक श्रद्धा को खंडित करना उनका उद्देश्य नहीं था। तो सब फक्त और फक्त चोरी करने के उद्देश्य से वह आए, आसपास के बर्तनों को चोरी किए और जो भी मुद्दा माल है वो पूरे का पूरा रिकवर कर लिया गया है।
બેગમપુરા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે કેટલાક તત્વો ચોરી કરવાના ઈરાદે ગણપતિ મંડપમાં ઘૂસ્યા હતા અને સવારે જ્યારે અમને માહિતી મળી, પોલીસોને જાણ કરી, સ્થળ ઉપર ઉચ્ચ પોલીસ અધિકારીઓની સાથે ખૂબ મોટો કાફલો અહીંયા આવી ગયો છે. સાથે અમારા ધારાસભ્ય કાંતિભાઈ બલર અને ચૂંટાયેલા લોકપ્રતિનિધિ પણ અહીંયા આવ્યા છે અને સીસીટીવી ફૂટેજની અંદર જે કંઈક માહિતી મળી છે એ રીતે એક 12 વર્ષનો છોકરો છે અને એક પુખ્ત વયનો છોકરા છે, એ લોકોએ આ ચોરી કરવાના ઈરાદે આ કામ કર્યું છે. પરંતુ પોલીસના મિત્રો તરફથી મને માહિતી મળી છે તે રીતે એ તમામ જે કંઈક બે લોકો છે એને પકડી પાડવામાં આવ્યા છે. એ બંને લોકો જે છે તે કોઈ વિધર્મી નથી, પરંતુ હિન્દુ સમાજના જોવા છતાં આવું જે અધમ કૃત્ય કર્યું છે એની ઉપર કડક કાર્યવાહી કરવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓને આપણે સૂચના આપી છે અને પોલીસ દ્વારા પણ કડક આ લોકો પર કાર્યવાહી થાય અને બીજી વખત આવી પરિસ્થિતિ ઊભી નહીં થાય તેના માટે કાર્યવાહી કરવાની અમને ખાતરી મળી છે.
સર, અફવાઓ બહુ ફેલી રહી છે સુરત આખામાં, અફવાનો સિલસિલો વધારે. શું કહેશો, અફવાઓ ન ફેલે એના?
આપ આ સ્થળ ઉપર જોઈ શકો છો અને લોકોને અફવા નહીં ફેલાવવા માટેની વિનંતી કરું છું. આ ખૂબ ધાર્મિક આપણી પરંપરા પ્રમાણે આ ગણપતિ ઉત્સવ આપણે ઉજવીએ છીએ અને આ ઉત્સવ પ્રિય આપણા સુરત શહેરના લોકોને હું નમ્ર અપીલ કરું છું કે આવા સંજોગોમાં કોઈક અફવા નહીં ફેલાવે, ખોટા તોફાની તત્વોના હાથમાં આપણે એ નહીં કરીએ અને ખૂબ શાંતિ રીતે આપણો આ જે કંઈ કાર્યક્રમ છે, આ આપણો ઉત્સવ છે, એ શાંતિથી પાર પડે એવી હું સૌ લોકોને અપીલ કરું છું.
Bureau report, BTS news, Surat.